અટલાદરાથી ખિસકોલી સર્કલ તરફ જવાના રોડ ઉપર છેલ્લા બે દિવસથી ઢાંકણા વગરની ખુલ્લી ગટર જોવા મળી રહી છે, જે મોતના કૂવા સમાન સાબિત થઈ રહી છે. કોર્પોરેશનને કંઈ પડી ન હોય તેમ માંજલપુર જેવી ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. અટલાદરાથી ખિસકોલી સર્કલ તરફ જવાના રોડ ઉપર બે દિવસથી ઢાંકણા વગરની ગટર જોવા મળી રહી છે. આ ખુલ્લી ગટરમાં પડી જઈને કોઈનું મોત થશે તો તે માટે જવાબદાર કોણ રહેશે તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. જેથી લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આ બાબતે ધ્યાન આપવામાં આવે તે જરૂરી બન્યું છે. ઢાંકણા વગરની ખુલ્લી ગટરને લઈને વોર્ડ નંબર બારના કોંગ્રેસ પ્રમુખે ઢાંકણા લગાવવા માટેની માંગણી કરી છે.
બાજુમાં જ દવાખાનું, એટલે અહીંયા ઠોકાવ ને બાજુમાં દાખલ થાવ. આ અટલાદરાથી ખિસકોલી તરફ જતો રોડ છે, તો ત્યાં બે દિવસથી આ જે ગટરનું ઢાંકણું છે એ ખુલ્લું પડ્યું છે. એક મોતનો કૂવો કહેવાય ને એ રીતનો મોતનો કૂવો છે અને એની બિલકુલ બાજુમાં બીજી ગટર છે, ગટર છે, એનું બી ઢક્કન ખુલ્લું છે. એટલે કોઈ જાતની કોઈ તકેદારી નહીં, કોઈ જોવારું નહીં, બસ રામ ભરોસે વડોદરા ચાલી રહ્યું છે એવું લાગી રહ્યું. એમાં વોર્ડ નંબર બારની હાલત એટલી ખસ્તા છે જેનું કોઈ કહેવાનું નથી, કોઈ જોવારું નથી. મેં તો એવું કહું છું, પેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ એમને બી કહું છું, તમે રોડ પર જાઓ છો આવો છો તો તમે આટલું તો ધ્યાન રાખો, કોઈ પ્રજાને કઈ અનહોની સર્જાઈ માંજલપુર જેવી તો એમાં કોણ જવાબદારી લેશે? અને એ ચલો તમારી પાસે કામ છે, તમે ધ્યાન નથી આપતા, પણ તમારા જે કાર્યકર્તાઓ છે, જે પેજ પ્રમુખો છે, એમના જ પરિવારનું કોઈ આગળ કઈ એક્સિડન્ટ થયું ને કઈ જાનહાની થઈ તો તમે એના વિશે તો વિચારો. એટલે કહેવા માંગુ છું ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને કોર્પોરેશનના અધિકારીઓને કે કોઈ દુર્ઘટના ના સર્જાય એના માટે આ વહેલી તકે આ ગટરના ઢાંકણાનું રિપેરિંગ કરે અને કામગીરી કરે. કેમ કે જો એટલું ડેન્જર હાલતમાં છે આ ગટરનું ઢાંકણું, જો કોઈ બાઇક વાળો અથડાયો તો એના રામ રમી જવાના અને રામ રામ ના રમ્યા તો બાજુમાં જે હોસ્પિટલ છે એમાં સો ટકા એને દાખલ થવાનું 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 જ છે, એટલું લખી રાખજો.